Three, two, one, fight!
तो चलिए शुरू करते हैं।
Guys, welcome to my YouTube channel. સ્વાગત છે તમારું બધાનું ફ્રેશ વ્લોગમાં. જવું છે તો અત્યારે છે ને શાક ને રોટલી બનાવી નાખું મારા હસબન્ડ માટે. એને આવવાનું નથી, અમે બધા જશું, મારા દેર ને દેરાણી. તો શાક ચોળીનું તૈયાર છે.
તો અત્યારે અમે પહોંચી ગયા છે અમારા ફઈના ઘરે અને અમારા દાદા જુઓ ચા પીવા પણ માંડ્યા છે અને અમારા મનીષાબેન કામ કરે છે અને આપણા મિલનભાઈ મિલનભાઈ હસે છે. અમારા દેરાણી અને દેર ચા પીવા માંડી ગયા છે, બે બે હાથે હો બાકી. અને હું
મંડેરિયા ભજીયાનો લોટ આવી રીતે બંધાય. આમાં ઓલું નહીં નાખવાનું ને ખારો ને? તો મેથી, ધાણા, મરચા. હું બાપા હું કે
કે બહુ એનું કરો ને તો અમારા પરિવાર પાસે તમારું કઈ નહીં આવે.
કિન્ના પાસે એક દે ટ્રાય તો મને અહીં પૂરવા દેજો, આવડે કે નહીં હો ને. વિરાટભાઈ ની મોજ મંડેરમાં. કેને મારવા? કાકાનું. હાલો વિરાટ ક્યાં ગયો? લે હું તો હજી એને બતાવું કે જો બફેલો આ એ માણહી લાગે છે.
તમારે સંપલ
ક્યાં નહીં?
મૂકો ખરી બિસાડે ના આવી.
હાલો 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 જાય અહીં. શું કરો? તો ફઈના ઘરેથી ફાઇનલી હું મારા ઘરે પહોંચી ગઈ છું ને અત્યારે વાગ્યા છે બપોરના બે. તો અત્યારે હું સૂઈ જઈશ ચારથી પાંચ વાગ્યા સુધી ને પછી ઉઠીને ચા પીશ. આ વિરાટભાઈ છે ને જેસીબી વે રમે છે કા ભાઈ? જેસીબી શું કહેવાય?
બેસી જા. ફાઇનલી અત્યારે જમી લીધું છે અને આજે બહુ થાક લાગ્યો. અમે ફઈના ઘરે મંડેર ગયા હતા ને, કળશની બાજુમાં છે ત્યાં, તો બહુ થાક લાગ્યો ને તો બધુંય કામ મૂકી દીધું ને અત્યારે હવે પાછું સુઈ જાવ. જમી લીધું છે, નવરા થઈ ગયા. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ એન્ડ સ્વીટ ડ્રીમ. તો હવે આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં.